Patan શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે કડિયા સમાજની વાડી ખાતે પાટણના નામાંકિત તબીબોની સેવા સાથે નિઃશુલ્ક નિદાનનું આયોજન કર્યું. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયા અંતર્ગત વિવિધ કાર્યક્રમ થઈ રહ્યા છે. તે પૈકી જિલ્લાના 14 મંડળ દ્વારા આરોગ્ય શિબિરનું આયોજન કરી લોકોના આરોગ્ય માટે પાર્ટી દ્વારા સેવા કરવામાં આવી રહી છે. ત્યારે પાટણ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા કડિયા સમાજની વાડી ખાતે પાટણના નામાંકિત તબીબોની સેવા સાથે નિઃશુલ્ક નિદાનનું આયોજન કરી જરૂરિયાતવાળા દર્દીઓને વિનામૂલ્યે દવાઓ સાથે બ્લડ રિપોર્ટ, રાહત દરે સોનોગ્રાફી સહિતની મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી રમેશભાઈ સિંઘવ, પૂર્વ પ્રદેશ મહામંત્રી શ્રી કેસી પટેલ, જિલ્લા સંયોજક સેવા પખવાડિયા શ્રી વિનયસિંહ ઝાલા, નગરપાલિકા પ્રમુખ હિરલબેનની ઉપસ્થિતિમાં થવા પામ્યું. શહેર ભાજપ પ્રમુખ શ્રી હર્ષભાઈ પટેલ, મહામંત્રી શ્રી જિજ્ઞેશ સોની, જિલ્લા ઇન્ચાર્જ આરોગ્ય શિબિર શ્રી ડોક્ટર બાબુભાઈ પ્રજાપતિ, શ્રી ગૌરવભાઈ મોદી, શ્રી વિવેક પટેલ, શ્રી સંજયભાઈ પટેલ, શ્રી કિશોરભાઈ મહેશ્વરી, શ્રી સુરેશભાઈ પટેલ, જયેશભાઈ બારોટ, ડોક્ટર અંબાલાલ પટેલ, વર્ષાબેન કડિયા સહિત અગ્રણી કાર્યકરો દ્વારા જહેમત ઉઠાવી 380 ઉપરાંત દર્દીઓને આ સેવાનો લાભ અપાવ્યો હતો. પાટણના નામાંકિત તબીબો પૈકી physician doctor Kanjibhai Rabari, doctor Karan વિરમગામથી surgeon doctor Sevantilal Patel, doctor Kaushikbhai Kadiya, doctor Aditya Patel, orthopaedic doctor Mukeshbhai Patel, doctor Priyank Oza, ENT surgeon doctor Pramodlal Patel, gynaec doctor Hiren Solanki, skin specialist doctor Navin Chaudhary, dentist doctor Milind Patel, general OPD doctor Avadh Prajapati દ્વારા સુંદર સેવા આપવામાં આવી.
સોરી, ફરીથી કરો. લોકલાડીલા વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિન નિમિત્તે જે ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશભરમાં સેવા પખવાડિયું ઉજવવામાં આવી રહ્યું છે, તે નિમિત્તે 17મી તારીખથી બીજી તારીખ સુધી અલગ અલગ સેવાના કાર્યક્રમો, જેવા કે રક્તદાન, સ્વચ્છતા એવા બધા કાર્યક્રમો પૈકી એક હેલ્થ ચેકઅપનો કાર્યક્રમ પણ દરેક જગ્યાએ કરવામાં આવે છે. એ રીતે પાટણ જિલ્લાના તમામ મંડળમાં આરોગ્ય શિબિર કરવામાં આવી અને આજે પાટણ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ કડિયા સમાજની વાડી ખાતે આરોગ્ય શિબિર એક કરવામાં આવી. એમાં પાટણના લગભગ 14 જેટલા નામાંકિત ડૉક્ટરો દ્વારા, પ્રાઇવેટ ડૉક્ટર્સ કે એમના દ્વારા દર્દીઓની સેવા કરવામાં આવી અને લગભગ 380 ઉપરાંત દર્દીઓને વિનામૂલ્યે સેવા કરી અને દવાઓ પણ પૂરી પાડવામાં આવી છે. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો, આગેવાનો ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો. માતા કી જય.